યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope કે મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. ને અત્યારે કેટલા વાગી ગયા ખબર તમને? 10:45 વાગી ગયા છે. બ્લોગ શરૂ કર્યો છે. અને કેટલા, કાલે તો આખો દિવસ ઘરનું કામ હતું બધું, કચરો ને ઝાડા ને વાસણ ને આ ને તેને, આખો દિવસ બે રૂમ ને રસોડું ને કેટલું બધું સાફ કર્યું ને રાતે 11-12 વાગી ગયા હતા. અને અત્યારે તો હજી આજે જો કામ તો આવું ને આવું જ છે. મારા 2-3 દિવસ તો આવા નવા જ રહેલા ભાઈ, આખો દિવસ કામમાં ને કામમાં. હજી આજે છે ને ધાબે બધું હરખું કરવાનું છે, કપડાં બધા લાટ પડ્યા છે તો એ ધોવાના છે. પણ આ અમારે છે ને મહુવા 3 દિવસે પાણી આવે, રોજ કાંઈ પાણી આવે નહીં, એટલે કપડાનો હજી કાલ વારો આવશે. આજે તો થોડુંક જે બધું કામ છે ને આડાવડું એ બધું કરી અને જીયાંશભાઈ તો હવાર હવારમાં નાસ્તો કરીને વિયાઈ ગયા છે. દાદાને કીધું તો ભાઈ ઢોકળી લઈ આવી, ખાઈને ગયા. અને મારે શું નાસ્તો કરવા બેઠી છું. હાલો બધા નાસ્તો કરવા માટે. પાવભાજી સાંજે લાવ્યા હતા ને તો જીયાંશભાઈ ન ખાધી, પડી છે. સેવ ખમણ છે અને પૂરી છે મસ્ત મસ્ત. અને હું છે ને ચા નથી પીતી ક્યારે, ચા જ નથી પીતી, એટલા માટે એમને એકલી પૂરી ને કા દૂધ ને પૂરી ખાવી જોઈએ. મસ્ત છે હો. છે ને એક કોમેન્ટ હતી કે તમે બાંભણિયાના હોવ છો કે જવાબ આપો, તમારું ગામ કયું? એટલે ફ્રેન્ડ્સ છે ને હું જો બાંભણિયાની હોવ છું ને મકવાણાની દીકરી છું અને મારું ગામ પ્રોપર મહુવા જ છે. હું જનતા પ્લોટમાં જ રહું છું અને મારા મમ્મીનું ગામ છે ભૂતનાથ, વડલી આવ્યું છે ને ત્યાં. એટલે તમને એમ કોઈને એમ હોય કે ભાઈ જો કોમેન્ટ કરી જવાબ નથી દેતા બેન, પણ જે છે એ મેં તમને કહી દીધું છે. અને કામ હાટુથી અમારે રહેવાનું છે સુરત. હવે અત્યારે તો હું જ્યાં આવેલા છીએ, જઈશું કે 2 દિવસ પછી આવશે અને રજા હજી નથી પડી, કામ ચાલુ હતું. પણ હું તો આ મારા ભાઈની છોકરી દવાખાને હતી ને એટલા માટે 2 દિવસ, 2-3 દિવસ વહેલા આવી આવી, કેમ કે મારે દવાખાને જવું હતું ને એટલા માટે. અત્યારે તો હાવ સારું છે, એમાં ઢીંગલીને મસ્ત મસ્ત થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં આવે. હવે પાછું જવાનું થાય તો કદાચ જઈશ દવાખાને, નકર તો હવે રજા આપી દે. આવું છે ફ્રેન્ડ્સ, બોલો. દવાખાનું દવાખાનું, ભગવાનને કે કોઈને દવાખાનું નહીં દેતા, હું તો એટલી જ પ્રાર્થના કરું. અને આ વર્ષમાં તો તમને ખબર જ છે, મારે તો શરૂ શરૂ જ છે. સારું હાલો, હવે ભગવાનની દયાથી બધું હાવ સારું થઈ જાય. અત્યારમાં મારે જે કામ બધું પડ્યું છે એ પૂરું કરી નાખું. અને ફ્રેન્ડ્સ, તમારે કોઈને ગમે ત્યારે તમે તારા ઘરે આવવું હોય તો અમે હજી કેટલા 10-12 દિવસ આ મહુવા જ રોકાવાના છીએ. તમે તારે ગમે ત્યારે વહી આવજો. ખાલી ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો કે યુટ્યુબમાં કરી દેજો, જવાબ તમને મળી જાય તમ તારે. સારું હાલો, હું છે ને નાસ્તો કરી લઉં. પછી તું બોલો. અહીંયા છે ને ભર્યુંથી રેતી ને એવું બધું તો મેં ફળિયું હે ને મારે ખુલ્લું કરવું હતું ને તેના માટે જો બધી ધાબે ચડાવી છે અને ધાબુ વાળતી હતી. આ ભાઈ મારું ધાબુ છે આવું કંઈક, તો રેતી કરે છે, શું કરે છે ખબર નહીં. જીયાંશભાઈ શું કરો? હે જીયાંશ, શું કરા?
પાર્ટી કરે છે. આવું કંઈક ખાય છે પડીકા. પૂરું કર્યું અને કપડાં કાલ વારો છે પાણીનો, તો કાલે ધોવાના છે. આજે તો જો બીજું બધું કામ પૂરું કર્યું. અત્યારે મારે જવાનું છે દળણું દળાવવા માટે, તો હું તૈયાર થઈ ગઈ છું. અને કપડાં ફ્રેન્ડ્સ કાલના હતા ને એ પહેરવા પડ્યા, કેમ કે મારે રોકાવાનું નહોતું. મારે ખાલી આખો દિવસ રૂમ સાફ કરીને વયું જવાનું હતું. તો પછી રોકાવાનું થયું, પાણી નહોતું એટલે. તો પછી <clears throat> કપડાને એવું બધું ન્યા ઠેલા પડ્યા છે મમ્મીના ઘરે. તો જો કાલના આના કપડાં પહેરી લીધા, બીજું તો શું કરું, કંઈક તો કરવું પડશે ને. હાડીયું લાટ બધી પડી, પણ અત્યારે કંઈ કામ વગરની મને કંટાળો આવતો હતો પહેરવું. ને જીયાસભાઈ સો હુતા છે, જીયાસભાઈ આરામમાં છે, સુઈ ગયા છે. અને હું છે ને દળણું દળાઈ આવું. જયસુખની વસ્તુ લાટ બધી આવી ગયા. આમ જો આપણને શું કહેતા હતા કે મારે કપડાં નથી લેવાના, લેવાના છે ક્યારે નક્કી નહોતું. અમે બધાએ તો લઈ લીધા હતા, પણ એને બાકી હતા, જયસુખની ખરીદી બાકી હતી. જો આવા કંઈક છે, એક આમાં છે, ત્રણ જોડી છે લીધેલા. બધા દેખાડી દો ફ્રેન્ડ્સ તમને ત્રણ ત્રણ. જો એક આવો ટી શર્ટ વાળી છે, પછી એક જો અહીંયા છે, આ ત્રણ. અને આમ જુઓ તો આવું કરવા લાવ્યા છે એ ખબર ન પડતી. આમ જુઓ કેટલા પાંચ છે, અલગ અલગ બધા ફ્લેવરના સ્પ્રે છે, અલગ અલગ બધું, પાંચે પાંચ અલગ અલગ છે. હવે છે તો મસ્ત હો. એ બધી ખોલવી નથી મારે અત્યારે, ટાઈમ નથી મારે, છે ને મોડું થાય છે. જયસુખને જો મારે આવું લેવાનું ખૂટે જ નહીં, બોલો. આ એક બે હાટાના પાંચ લાવ્યા, શું કરું? એ નથી આવ્યા હજી હે ને. આ તો એનો વસ્તુ બધી લીધેલી હતી કે નહીં તેને મોકલાવી દીધી કેવરારે. અને જયસુખ તો આવવાના છે 2 દિવસ પછી ગાડી લઈને. અને અહીંયા કેમ કે ગમે ના જવું હોય ને તો ગાડી વગર કાંઈ જઈ શકી નહીં, તો એ ગાડી લઈને આવશે બધા. તો એની વસ્તુ બધી છે ને મોકલાવી દીધી એને. સારું હાલો, હું દળણું દળાવવા જાઉં. હું દળણું દળાવવા ગઈ હતી, દળણું દળાવીને બી આવી છું. અને હે ને આવું બધું કંઈક લેતી હતી. મારે છે ને લેવાનું ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. જો કેવું મસ્ત ચાંદલા છે, આ જો ડાયરી છે. અને મંગળસૂત્ર તો હું કેટલા ભેગા કરું કાંઈ નક્કી જ નથી. આ બંગડી તો તમે જોઈ હતી ને, બંગડીવાળી યાર બાંધવાની હતી. બોલો શું કરવું? એ કે ડબ્બો ન આપું, ખાલી બંગડી આપું. તો એમને કેમ લેવી? હું એવું જ કરું, આપણને અનુકૂળ પડે ને તો જ વસ્તુ લેવાય, નકર ન લેવાય. કેમ કે માણસો સ્વાર્થી જ હોય, પોતપોતાનો વિચાર લે. આ લીધી હોય પછી જ્યાં ત્યાં રખડે તો ધૂળવાળી થઈ જાય, ખરાબ ન થઈ જાય. તો ડબ્બો દેતી નહોતી. હવે આ ડબ્બો એ કે નહીં મળે, મેં તો નથી લેવી. તો જો ડબ્બો લઈ લીધો ને બંગડી લઈ લીધી. કેવી છે? મસ્ત છે હો. મને તો જો કે બહુ ગમી ગઈ.
અને અત્યારે છે ને ફ્રેન્ડ્સ, મારે જીયાસભાઈ જાગી ગયા છે, પાણીપુરી એકલા એકલા ખાઈ ગયા, આપણને કોઈને બોલાવાય નહીં. તમને તો ન બોલાવી, મને ન ખાવાય. બોલો, યાદ ધોવાઈ ગયો છે, આમ એ જાગ્યો છે, ટી શર્ટ નથી પહેર્યું ને એટલે એ બાય હમો નથી આવતો. નથી જાવું ભૂતનાથ. તો હવે એના ઘરે રિહાણ હતો ને એટલા માટે અમારે જવું હતું, પણ એ માની ગયો છે. તો હવે હું જ્યાં સાથે થોડુંક ખાવાનું બનાવી નાખું. હારો હાલો ફટાફટ. દાદાનું તો બનાવેલું જ હતું, પણ જ્યાં નહોતું બનાવેલું, તો એનું બનાવી નાખું.
લુગડા ધોવે છે હટાની.
ફ્રેન્ડ્સ, કપડાં ધોઈ
કપડા ધોઈ મમ્મી.
કેટલા વાગી ગયા? 12.
12 વાગી ગયા.
અમારે પાણી રાતે આવે કે તો આખો દી ન આવે.
હા.
આમ જો અમારે પાણી છે ને 3-4 દિવસે આવે, એ રાતે આવે, પાછું સવારમાં તો વીયું જાય. બોલો, અત્યારે કેટલા વાગે કહું? રાત્રે 9 વાગે આવ્યું, સવારમાં 9 વાગે વીયું જશે. તો સવારમાં કપડાં બધા ન ધોવાય રે, એટલા માટે જો હું છે ને આ દિવાલ ને એવું બધું ધોવાનું હતું એ પૂરું કર્યું. જો એક આમ ટીપણું ભર્યું ને એક અહીંયા ભર્યું, બે ટાંકા ઉપર હજી જાય છે, જો અહીંથી ભરાય છે. ને હું ધોઉં છું કપડાં. અત્યારે કેટલા વાગ્યા ખબર? 11 તો વાગી ગયા છે. આમ જો હજી આખી આ ડોલ છે ને ભરેલા, એ ધોવાના બાકી છે. આ એક ડોલ હતી ને એ અત્યારે જો ધોઉં છું હજી. હા, જીયાંશભાઈ કે, જીયાંશ આ બાજુ તો જો, જીયાંશ કે મમ્મી તું હું ને ત્યારે મારે હું. જીયાંશ મારી વાટે બેઠો છે. ક્યાં દાદા હુઈ ગયા છે અંદર રૂમમાં. અને આમ જો અત્યારે કપડાં રાતે ધોવાનો વારો આવે. અમારે છે ને આવું જ થાય ઘણી વાર, રાતે તમે 1-1 વાગ્યા સુધી કપડાં ધોતા હોય. બોલો, પાણી ઓછું આવે ને ક્યારેક હરખું આવે નહીં ને, એટલે આવું બધું કરવું પડે. અત્યારે દિવાળીનું કામ બધું છે કાઢેલું લાટ બધું, તો પાણીનું કાંઈ નક્કી ન હોય. સવારમાં તો હું કહું એમ કે મારે તો જાગવાનું મોડું હોય, 8 વાગે તો હું જાગું, ત્યાં તો મારે 9 વાગે પાણી પીવું જાય, તો શું કરવાનું? એટલે હું જો ધોવા માંડી છું ફટાફટ. 11 વાગ્યા છે, મારે એવું લાગે છે 1 વાગી જાય. સમજો આ બધાને અત્યારે નવરાઈ દીધા હો. અત્યારે ઝાડને પલાળાય નહીં, પણ હવે સોરી બીજું હું. જો બધા નવરાઈ દીધા છે. ને અત્યારે તમને હું અમારી શેરી બતાવું. શેરીમાં તો મને કંઈ ખબર નથી કોઈ જાગતું હોય કે ન જાગતું હોય. આમ જો બધું ધોવાનું શરૂ છે. એક આમ જો અમારી બેન આમ ધોવે છે. રાત આખી કામ શરૂ હોય. જો તો શેરી બેરી ધોઈ નાખી છે. આ જો મારે એક ભાઈ આમ બેઠા છે. સારું હાલો, કાંઈ વાંધો નહીં, કપડાં તો હાલા જ કરશે, ધોઈ નાખી. આમ જો અમારા આ મારા હથવારો છે, આ ટેણી માસી, એ ગાડી ધોતા થાય. કપડાં તો ધોવાઈ જશે, અંધારામાં કઈ દેખાતા નથી. શું કરવું આપણે, પાણી હરખું ન આવે તો? હા, જો ગોવામાં પાણી નથી આવતું.
તો 3 દિવસે આવે તો શું કરવાનું?
કેટલું મસ્ત પાણી આમ તો જો.
તમારે આવું કોઈને થાય ગામમાં તમારા તો કહેજો. અમારા તો જો આ મહુવા સિટી છે ને તો પાણીની તકલીફ છે, બોલો. કપડાં ધોવાઈ ગયા છે. અત્યારે 12:30, 12:45 તો વાગી ગયો છે. આમ જો, દીવાલ ઉપર બધા નાખી દીધા છે. હવે અત્યારે હુકવા જવાનો ટાઈમ નથી. આમાં છે ને જ્યાં ચાર્જિંગ પૂરું કરી દીધું છે, ફેસ લાઇટ થતી નથી. હાલો, હુઈ જાય જીયાંશભાઈ, ચલો.